નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્રીય જળશક્તી મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટિલે કરી રક્ષાબંધનની ઉજવણી. ભટાર સ્થિત પોતાના નિવાસસ્થાને રક્ષાબંધનની ઉજવણી. બહેન સુરેખાએ ભાઈ સીઆર પાટીલની કલાઈ પર બાંધ્યું સુરક્ષા કવચ. બહેનને સીઆર પાટીલે ભેટ આપી પાઠવ્યા આશીર્વાદ. રક્ષાબંધન નિમિત્તે મંત્રી અને ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે ગુજરાતની જનતાને રક્ષાબંધનની પાઠવી શુભેચ્છા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
રક્ષાબંધનનો આજે એક પવિત્ર તહેવાર છે. આપણા દેશમાં આ તહેવારનું એક અનેરું મહત્વ છે. ભાઈ અને બહેનોની વચ્ચેનો લાગણીનું તત્વ એમાં આપણને ભરપૂર માત્રામાં જોડાઈ આવે છે. પરંતુ આ ફક્ત લાગણી નથી, પણ જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ રક્ષાબંધન કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું. અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે. અને એટલા જ માટે આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર કે ભાઈ બહેનોનો અતૂટ પ્રેમ એને પ્રદર્શિત પણ કરે છે અને એને જવાબદારી પણ યાદ અપાવે છે. તો આજના આ રક્ષાબંધનના પવિત્ર દિવસે આપ સૌના માધ્યમથી સૌને ખૂબ ખૂબ રક્ષાબંધનનો અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.